ભાવિન ઉર્ફે બન્ની ગજેરા દ્વારા છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં વિવાદાસ્પદ નિવેદનો આપવામાં આવતા હતા. તેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja, તેમના પુત્ર ગણેશ જાડેજા તેમજ રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા વિરુદ્ધ બેફામ વાણી વિલાસના વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા હતા. નમસ્કાર, હું છું ધ્રુવ કાછડિયા અને તમે જોઈ રહ્યા છો સ્વમાન. ગોંડલ તાલુકા પોલીસ દ્વારા બન્ની ગજેરાની નૈનીતાલથી ધરપકડ કરવામાં આવી હતી, જેને લઈને અલ્પેશ ઢોલરિયા દ્વારા આ મામલે કાર્યવાહી કરવામાં આવી છે અને રૂપિયા 10 કરોડના દાવાની નોટિસ બન્નીને મોકલવામાં આવી છે. ત્યારબાદ પોલીસ પૂછપરછમાં કોણે કોણે મદદ કરી હતી તે તપાસ કરતા ગોંડલના પિયુષ રાદડિયાનું નામ ખુલવા પામ્યું હતું. તેમજ બન્નીને આર્થિક સહાય તેમજ માહિતી આપવામાં મદદ કરતો હોવાનું જાણવા મળ્યું છે. પિયુષ રાદડિયા પણ ગોંડલ તાલુકા પોલીસ દ્વારા અટક કરી પૂછપરછ કરવામાં આવી હતી. ત્યારબાદ ગોંડલ એ ડિવિઝનમાં પણ પિયુષ રાદડિયા વિરુદ્ધ ફરિયાદ થતા તેને પણ ગોંડલ એ ડિવિઝનમાં લઈ ગયેલ. બન્ની ગજેરા તેમજ પિયુષ રાદડિયાની પૂછપરછ હાલ ચાલી રહી છે. બન્ની ગજેરા વિરુદ્ધ ગોંડલમાં 3, જેતપુરમાં 1, ઉપલેટામાં 1 એમ રાજકોટ જિલ્લામાં કુલ 5 કેસો થયેલા છે. તેમજ મળતી માહિતી મુજબ આ પ્રકરણમાં હજુ બીજા અનેક નામો ખુલવાની શક્યતાઓ છે. આ પ્રકારના અહેવાલ સમાચાર વિગતવાર જોવા માટે અમારી ચેનલ સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.